અમદાવાદ શહેરનો હવે નિકોલ વિસ્તાર આપને બતાવીએ, જ્યાં ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય જોવા મળે છે. અહીંયા કમરતોડ ખાડા શહેરીજનો માટે માથાનો દુખાવો બની ગયા છે. વરસાદી પાણીના નિકાલ બાદ શહેરની સૌથી મોટી સમસ્યા બની ગઈ છે આ ખાડા, અને ટેક્સ ભર્યા છતાં પણ વ્યવસ્થિત રસ્તા ન મળતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળે છે. રસ્તા પર મસમોટા ખાડાથી વાહન ચાલકોને અકસ્માતનો ડર સતાવે છે. કેટલાક લોકો આ ખાડાને કારણે અકસ્માતનો ભોગ પણ બની ગયા છે. વાહન ચાલકો વાહનો રિપેર કરાવીને થાકી ગયા છે, કારણ કે વાહનોમાં ભાગતૂટ થઈ રહી છે, તૂટી રહ્યા છે, ક્યાંક ડેમેજ થઈ ગયું છે. આ તો હજુ ચોમાસાની શરૂઆત છે અને આખી સિઝન હજુ બાકી છે, ત્યારે રસ્તાના આવા હાલ રહેશે તો વાહન ચાલકોની કમર ભાગવાનું નક્કી છે. ભાઈ, ખરાબ રસ્તાને લઈ શહેરીજનોએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સામે આક્રોશ ઠાલવ્યો છે અને હું તો કહું છું, દરેક નાગરિકોએ હવે જાગવું જોઈએ. 155 303 હેલ્પલાઇન નંબર પર ફોન કરી કરીને તમારા એરિયાના રસ્તાઓ ઉપર માહિતી આપો કે ભાઈ, આ ખાડા પૂરવાઓ, અને તમારા નગરસેવકો છે એમને મહેરબાની કરીને જગાડો.
પબ્લિક હેરાન થતી, મણકા ભાંગી જાય છે, રાતે બામ લગાવવા પડે.
એવા તે રાતે બામ લગાડવા મણકા.
પબ્લિક હેરાન થતી, મણકા ભાંગી જાય છે, રાતે બામ લગાવવા પડે.
એવા તે રાતે બામ લગાડવા મણકા.
પબ્લિક હેરાન થતી, મણકા ભાંગી જાય છે, રાતે બામ લગાવવા પડે.
એવા તે
ખાડામાં પડી જાય તો કોઈને ખબર નથી પડે એમ.
ખાડા નગરીમાં જ ફરી રહ્યા છે અને ખાડા એક પ્રકારના એક મગજનું ટેન્શન બની ગયા.
હા હા
ઘણા અકસ્માત થાય છે અને અકસ્માતનો ભય, અને આ ચોમાસાની સિઝનમાં તો અહીંયા એટલું પાણી ભરાય છે કે તમે વાત જવા દો, લોકોને, બાળકોને, વિદ્યાર્થીઓને, બુઝુર્ગ માણસોને બધાને ફરવામાં હાલાકી બહુ પડે છે.
વિકાસ એટલે અહીંયા કઈ વિકાસ છે જ નહીં. આ લોકો 6-8 મહિનાથી હેરાન થાય છે. અહીંયા કેટલા એક્સિડન્ટો થાય છે. અહીંયા કોર્પોરેટર જોવા આવે તો ખબર પડે.
અચ્છા,
આખો દિવસમાં હેરાન એટલા થઈ, કાલ જો સાહેબ પડી ગયો તો મારે રોટલીનો ધંધો છે, તો આ બધે વાગ્યું, આ કાચ ફૂટી ગયો.
હા હા, એટલે અહીંયા પડી ગયા ખાડામાં,
એટલે આગળ આ ખાડામાં.
અમદાવાદની મ્યુનિસિપાલિટી એકદમ ખરાબ છે, ફેલ ગઈ છે આવ.
ફેલ ગઈ છે.
પડી જાય છે, અમે મોડા પહોંચીએ છીએ, સ્કૂલ વાળા અમને બોલે છે, એટલી બધી તકલીફ. આ રોડ કેટલા એક વર્ષથી આની આ દશા છે સાહેબ. સાહેબ, અમારી ગાડીઓ બગડે છે, અમને શું કમાઈએ અમે? મને કહો, રોજે રોજ લાઈન.
તો સ્માર્ટ સિટી અમદાવાદ તો જોયું ને, હવે સ્માર્ટ સિટી રાજકોટ પણ બતાવીએ. ચોમાસામાં શહેરોમાં જે રીતે ખાડા રાજ અને ખાડા પૂરવામાં જે રીતે લાલિયાવાડી ચાલે છે, રાજકોટ ભાવનગર સ્ટેટ હાઈવે રોડનું વરસાદમાં કઈ રીતે ધોવાણ થયું આ તસવીરો જુઓ. ખાડા પૂરવામાં જે મોરમ પાથરવામાં આવી, આટકોટ ગ્રામ પંચાયતે બુદ્ધિનું અહીંયા પ્રદર્શન કર્યું. મોરમ પાથર્યા બાદ રોલર પણ ન ફેરવ્યું. આટકોટ બસ સ્ટેશન પાસેના રોડ પર મોરમ પાથરવામાં આવી. સ્ટેટ હાઈવે ઉપર મોરમ પાથરવાના મામલે લોકોએ હવે સવાલ ઉઠાવ્યા. આ મોરમમાં મોટા મોટા પથ્થરો પણ પથરાયા. હાઈવે પર મોરમ પાથરતા અકસ્માતની હવે સંભાવના વધી ગઈ છે. તમે જોઈ શકો છો કે વાહન ચાલકો ડરતા ડરતા અહીંયા વાહન ચલાવે છે. હાઈવે પર આટકોટ ગ્રામ પંચાયતના નવીન અખતરાના વિડીયો જાગૃત નાગરિકે વાયરલ કર્યા.
વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અંકિત પોપટ રાજકોટથી જોડાયા છે. અંકિત, આવા કેવા રસ્તાઓ બનાવી રહ્યા છે ગ્રામ પંચાયતના બુદ્ધિજીવીઓ કે જેઓ બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા છે અને હવે વિડીયો સામે આવી રહ્યા છે?
ચોક્કસ પંકજ, ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં રાજકોટ મહાનગરપાલિકાની લાલિયાવાડી હતી, પરંતુ હવે ગ્રામ્ય કક્ષાએ પણ આ જ પ્રકારે તંત્રની લાલિયાવાડીનું વધુ એક પ્રદર્શન છે તે સામે આવ્યું છે. ખાસ કરીને જે વિડીયો વાયરલ થયો છે તે આટકોટ વિસ્તારના જે જાગૃત નાગરિક છે તેમના દ્વારા વિડીયો બનાવવામાં આવ્યો છે અને ત્યારબાદ વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જે સમગ્ર ઘટના સામે આવી છે તે રાજકોટ ભાવનગર જે સ્ટેટ હાઈવે છે ત્યાં રોડનું ધોવાણ થઈ ચૂક્યું છે ને તેના જ કારણે મોરમ પાથરવામાં આવી છે. પરંતુ મોરમ પાથરવામાં આવ્યા બાદ રોલર પણ જે એજન્સી છે તેમના દ્વારા આવ્યું હોવાનું છે તે સામે આવ્યું છે. જે સમગ્ર ઘટના સામે આવી છે તે આટકોટ બસ સ્ટેશન પાસે બની હોવાનું છે તે સામે આવ્યું છે. આટકોટ ગ્રામ પંચાયત દ્વારા એજન્સીને કામ આપીને મોરમ ચોક્કસથી પાથરવામાં આવ્યું છે, પરંતુ સાથોસાથ મોરમની અંદર મસમોટા પથ્થર છે તે પણ જોઈ શકાય છે અને લોકોને કઈ રીતે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે તે પણ ની અંદર.